માંડવી તાલુકાના દેઢિયા ખાતે આદિનાથ દાદાના નૂતન જિનાલયનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. માંડવી તાલુકાના દેઢિયા ગામે આદિનાથ દાદાના નૂતન જિનાલયની પાંચમી વર્ષગાંઠ પ્રસંગે મુંબઈથી પધારેલ સંઘનું સામૈયું, અઢાર અભિષેક પૂજન, આરતી, પ્રભુજીની અંગપૂજા, ભક્તિ ભાવના, રાસ ગરબા, ધ્વજારોહણ સહિતના કાર્યક્રમોમાં જૈન ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાધુ સંતો ભગવંતોએ સૌને આશીર્વચન આપ્યા હતા. માંડવી તાલુકાના દેઢિયા ગામે આદિનાથ દાદાના નૂતન જિનાલયની પાંચમી વર્ષગાંઠની પ્રસંગે કચ્છ, મુંબઈ, દેશ વિદેશથી જૈન ભાવિકો સવારે સામૈયામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિનાલયના ધ્વજા મહોત્સવના લાભાર્થીઓ અચલ ગચ્છાધિપતિ શ્રીના આશીર્વચન રહ્યા હતા. પરમ પૂજ્ય સાધ્વી શ્રી જ્યોતિકળા શ્રીજી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય સાધ્વી શ્રી પ્રસન્નચંદ્રશ્રીજી મહારાજ સાહેબની પ્રેરણાથી માતૃશ્રી મણિબેન પોપટલાલ વલ્લભજી પાસળ પરિવાર રહ્યા હતા. પ્રભુજીની અંગપૂજા, નવકારશી, સત્તરભેદી પૂજા, ધ્વજારોહણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કચ્છ દેઢિયા જૈન શ્વેતાંબર સંઘે મહોત્સવને સફળ બનાવ્યો હતો.
જય આદિનાથ દાદા. આજ પાંજે દેઢિયા તરફથી હું કાસમ સરપંચ, ગામ દેઢિયાનો નાગરિક ને અથવા સરપંચ, જે આજે આપણે જય આદિનાથ દાદાની ધજાનો પાંચમી વર્ષગાંઠનો પ્રોગ્રામ, જે આજે ધજાનો પ્રોગ્રામ ચાલુ છે, એમાં હું મહાજન ટ્રસ્ટીઓ બધા ગામજનોને હું દેઢિયા મહાજન તરફથી ને સરપંચ તરીકે હું બધાને શુભેચ્છા અભિનંદન આપું છું. તથા આજે આજે પાંચ નવ પાંચ થી દેઢિયા મહાજન તરફથી ગાયોને નીલો ઘાસ ચારો કન્ટિન્યુઅસ ચાલુ છે. તેમાં એક પણ દિવસે ગાયના માટે કોઈ પણ દિવસ એવું નથી બન્યો કે ગાય એક દિવસ રહી ગઈ છે. અમે એનો બહુ ઉપકાર છીએ, અમે અભિનંદન આપીએ છીએ કે ગાયો માટે આટલો ફંડ ભેરો કરીને મહાજન ટ્રસ્ટે પોતો હલાવે છે. એટલે આજ સુધી નવ પાંચ થી કરી ઘાસચારાનો હિસાબ કિતાબ બધો પચીસ લાખ થી અંદાજિત પહોંચી ગયો છે. તોય પણ આજે મહાજન ભોગે છે, મહાજન વહીવટ હલાવે છે. અમે બધા સંભાળીએ છીએ, બાકી ખર્ચ વહીવટ બધો મહાજન સંભાળે છે. એનો હું બહુ બહુ અભિનંદન કરું છું ને આભાર વ્યક્ત કરું છું કે હજી ટેમ ઘણું છે, એમાં પણ સહયોગ આપે ને અમને ગાયોને અપેક્ષા રાખી છે કે ગાયો ચોમાસામાં પહોંચી જાય. બસ એટલો કઈ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
જય જિનેન્દ્ર. મારું નામ લક્ષ્મીચંદ પોપટલાલ પાસર, ગામ દેઢિયા. અત્રે દેઢિયા ગામમાં ધજા મહોત્સવ જે અનેરો મહોત્સવ ચાલુ હતો, ત્રિદિકા મહોત્સવ ત્રણ દિવસનો, એ અમારા પરિવારને લાભ મળેલું અને અમારા પરિવાર તથા અમારા સગાવાલા હેતુ સંતોષી ગામાઈ ભાઈઓ અને અહીંયા સ્થાનિક લોકો અઢારે આલમના માણસો બધાએ સાથ સહકાર આપ્યો અને અમારો ધજા મહોત્સવ એકદમ સફળ થયો છે. અને ખરેખર અમે બહુ આનંદની લાગણી અનુભવી. હસતા હસતા પરી મા
ઉત્સાહ થઈ ગયું અને આખે આખા ગામની અંદર આજની ધજાનો માતુશ્રી મણિબેન પોપટલાલ વલ્લભજી પાછળ પરિવાર પ્રત્યે તો લાગણી આખા સમાજ, ખાલી ગામના જૈનોને નહીં, દરેક ઘર ઘરને છે. એ આખો ગામ અમારી સાથે ઊભો રહ્યો અને અમારો આ પ્રસંગ એકદમ જેને કહેવાય કે આબેહૂબ થઈ ગયો. અને જે જેટલા જણાએ આ બધામાં અમને સાથ સહકાર આપ્યો છે બધાને.
મારું નામ ચંદ્રકાંત પોપટલાલ પાસર, કલ્યાણ પરિવારથી શ્રી કચ્છ શ્રી કચ્છ દેઢિયા શ્વેતાંબર જૈન સંઘની નેજા હેઠળ શ્રી આદિનાથ દાદાની જિનાલયની પાંચમી વર્ષગાંઠ પ્રસંગે ધ્વજારોહણનો લાભ એ અમારા પરિવારને મળ્યો. આજથી લગભગ પાંચ વર્ષ પહેલા એ અમને આ લાભ મળ્યો હતો. અમારો પરિવાર અને પરિવારજનો લગભગ બધા ધંધાકીય રીતે મુંબઈ ખાતે રહે છે. ક્યારેક અવારનવાર કચ્છની અંદર આવવા જવાનું થાય છે, પણ આ નૂતન જિનાલય બન્યા પછી હર મહિને સ્નાત્ર મહોત્સવની ઉજવણી સાથે સાથે ગામની અંદર અવર જવર અને હેરફેરમાં ઘણો વધારો થઈ ગયો. કેમ કે જિનાલય સાથે સેનેટરીઓ, રહેવાની સગવડો, ભોજનશાળાઓ અને ગામની અંદર અધર પ્રવૃત્તિઓ જોઈને આવવાનું મન વધતું જાય છે અને મુંબઈ ઘરો વધુમાં વધુ કચ્છ આવવાનું થાય છે. આ પ્રસંગ રૂપે જ્યારે નક્કી થયું કે તારીખ એક ત્રણ બે હજાર ઓગણીસમાં મુંબઈથી ધ્વજારોહણ પ્રસંગે નીકળવાનું એક જાહેર થયું, ત્યારથી કેમ કે ચાર મહિના આગળ રેલવેની બુકિંગ થતી હોય છે અને એ ચાર મહિના આગળ જ્યારે રેલવેની બુકિંગ માટે ચાર મહિના આગળ આપણે બુકિંગ કરાવતો હોય એનાથી પહેલા આપણે નામ લેવા પડે. જ્યાંથી નામ લીધેલા છે ત્યારથી આજ દિવસ સુધી, મતલબ આજની તારીખમાં એક તારીખ સુધી એક જ હતું કે ચારસો થી ત્રણસો થશે, બેસો થશે, અઢીસો થશે, સો થશે કે કેટલા માણસો થશે આ વખતની ધજામાં. પણ ધજાના એક એક તારીખના એક ત્રણ બે હજાર ઓગણીસ ના અમે સયાજી નગરી ટ્રેન દ્વારા નીકળ્યા અને અહીંયા ભુજ સ્ટેશને અમારું ભવ્ય સ્વાગત થયું મહાજનની નેજા હેઠળ અને ભુજથી અમે બોતેર જિનાલય નોકારસી કરી અને દેઢિયા મુકામે આવ્યા. દેઢિયા મુકામે આવતાની સાથે અને ભવ્યાથી ભવ્ય એમનું સ્વાગત દેઢિયા મહાજનનું થયું અને ત્યારે લગભગ હાજરી અમારી ત્રણસો ને સિત્તેર જણની થઈ ગઈ હતી અને ત્રણસો સિત્તેર જણ મુંબઈથી કચ્છ મધ્યે આ ધ્વજારોહણ પ્રસંગે પધાર્યા. ધ્વજારોહણ એટલે કે અમારા માતુશ્રી કલ્યાણબેન વલ્લભજી ચાપસી પાછળ, એટલે કે અમારો કલ્યાણ પરિવાર, એમના પુત્ર
શ્રી પોપટભાઈ એટલે કે અમારા માતુશ્રી મણિબેન પોપટલાલ વલ્લભજી પાસળ, અમે ત્રણ ભાઈઓ દ્વારા અને એના પરિવાર દ્વારા આ ધ્વજારોહણનો પ્રસંગ થયો. ધ્વજારોહણના પ્રથમ દિવસે અમે તો આવ્યા, પણ લગભગ અમે સવારના વહેલા આવી ગયા હતા, એટલે બહારના ઓગણચાળીએ એનો આખો જિનાલયનો શુદ્ધિકરણ રીતે અઢાર અભિષેક થયા. બીજા દિવસનો પ્રસંગ એક મહાસિદ્ધ ચક્ર પૂજનનો પ્રસંગ મળ્યો અમને. સિદ્ધ ચક્રનો પ્રસંગ એટલે કે મહામૂલ્ય યંત્ર ઉપર આ એક પ્રસંગ છે, અને એ પ્રસંગ એટલે આજની તારીખની અંદર સિદ્ધતાનો પ્રસંગ એટલે વધુમાં વધુ લોકો સિદ્ધ ચક્ર પૂજન તરીકે એ વધુમાં વધુ ભણાવતા હોય છે. અને એ સિદ્ધ ચક્ર પૂજનની અંદર ગામની અંદર એક અનોખી લાગણી મળી, અને એ પૂજનની સાથે સાથે સાંજના લગભગ પાંચેક વાગે અહીંયાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા અહીંયા પધાર્યા અને એમને પણ આ અમારો ધર્મનો અને ધ્વજારોહણનો આ મહાપૂજન નિહાળ્યો અને નિહાળી અને ગામની અંદર અધર પ્રવૃત્તિની અંદર એ સહભાગી બની ગયા. અને એની સાથે સાથે એટલે બીજા દિવસ અમારો પૂરો થતા રાતના ભક્તિભાવના કરી અને ત્રીજા દિવસે ધ્વજારોહણનો કાર્યક્રમ લગભગ આઠ સાડા આઠ વાગે ચાલુ થઈ ગયો. અને એ આઠ સાડા આઠ વાગથી એક ગામનો અનેરો ઉમંગ, પરિવારનો અનેરો ઉમંગ, એક મહાજનશ્રીનો અનેરો ઉમંગ, ફક્ત એક જ વસ્તુ હતી કે ગામના દેઢિયા ગામ અમારું છે, એમના જે પૂર્વજનો છે અને એ પૂર્વજનો થકી જ અમે છીએ, અને એ પૂર્વજોને યાદ કરતા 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 આ ધ્વજારોહણ થયું. અને એ ધ્વજારોહણ પ્રસંગે એ ખીરના ખોબા એકબીજાને આપતા આપતા આ ઉમંગ અને અનેરો ઉમંગ થઈ ગયો. એ એ બદલ સર્વે સંતો દેઢિયા શ્રી કચ્છ દેઢિયા ગામવાસીઓ, સંપૂર્ણ ગ્રામ પંચાયત અને ગામવાસીઓ, દેઢિયા મહાજનનો બધાનો એકબીજાનો આભાર માની અને આ કાર્યક્રમ પરિપૂર્ણ થયો.